ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં ત્રીજો દિવસ છે...ભરૂચના નેત્રંગમાં પહોંચેલી ન્યાયયાત્રામાં આપના કાર્યકર અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા જોડાયા...આ યાત્રામાં ઉડીને આંખે વળગે એ વાત એ હતી કે અહેમદ પટેલનો પરિવાર ક્યાંય જોવા ન મળ્યો...જી હા, અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલ અને પુત્ર ફૈઝલ પણ ગેરહાજર રહ્યા...ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસને ટિકિટ ન મળતા જ બંને હજુ પણ નારાજ છે...આ બંનેની નારાજગી દૂર કરવામાં કોંગ્રેસ નિષ્ફળ નીવડી છે...અગાઉ કોંગ્રેસના નેતાઓ ફૈઝલ અને મુમતાઝ પટેલને મનાવી લીધા હોવાનો પણ દાવો કર્યો હતો, પરંતુ હજુ પણ બંને નારાજ છે.
પોતે આદરણીય રાહુલજી મારી સંસદીય ક્ષેત્રમાંથી પસાર થાય છે, તો ચોક્કસ અહીંના લોકોમાં ખૂબ ઉત્સાહ છે, ઉમંગ છે અને અમે આવનાર દિવસોમાં બધાને સાથે રાખીને, વિશ્વાસમાં રાખીને એક ઇન્ડિયા ગઠબંધનના પરિવારની જેમ અમે રહીને આ લોકસભામાં ઉતરવાના છે. મનસુખભાઈ વસાવાને આ વખતે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં રિપીટ નહોતી કરવાની, પણ મજબૂરીવશ મારું નામ આવ્યું છે, મજબૂરીવશ એમને ફરી રિપીટ કર્યા છે.